Banaskantha જિલ્લામાં ચાલુ વર્ષે બટેટાનું બમ્પર ઉત્પાદન મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બનાસકાંઠામાં આ વર્ષે ખેડૂતોએ મોટાભાગે બટેટાની ખેતી કરી હતી. જોકે કમોસમી વરસાદ ન થયો અને બટેટાને અનુકૂળ વાતાવરણ હોવાને કારણે ઉત્પાદન સારું મળ્યું છે અને ભાવ પણ સારા છે, જેથી ખેડૂતો હાલ ખુશ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ જે ભાવ છે તે ટકી રહે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લો એ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત જિલ્લો છે અને એમાં પણ બનાસકાંઠા એ બટેટાના હબ તરીકે જાણીતો છે. ત્યારે છેલ્લા 5 વર્ષથી કમોસમી માવઠાને અને વાતાવરણ અનુકૂળ ન હોવાને કારણે ખેડૂતોને બટેટામાં ઉત્પાદન ઓછું મળતું હતું અને એના ભાવ પણ પૂરતા મળતા ન હતા, જેથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવતો હતો અને ખેડૂતો દર વર્ષે એ પાયમાલ થતા હતા. ત્યારે આ વર્ષે પણ ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી કરી હતી. ત્યારે આ વર્ષે જો કે વાતાવરણ અનુકૂળ રહ્યું અને કમોસમી વરસાદ ન થયો, જેના કારણે ખેડૂતોને બમ્પર ઉત્પાદન મળ્યું છે અને ખેડૂતોએ હાલ બટેટા નીકાળવાના શ્રી ગણેશ કરી રહ્યા છે અને માર્કેટમાં વેચવાનું પણ ચાલુ કરી દીધું છે. તો હાલ ખેડૂતોને 20 કિલો દીઠ 200થી 225 સુધીનો ભાવ મળી રહ્યો છે, જેથી દર વર્ષ કરતાં આ વખતે ખેડૂતોને ફાયદો થાય તેવું ખેડૂતો જણાવી રહ્યા છે.
મારું નામ ભરતભાઈ છે. ગઈ સાલ મેં આ 5 વીઘામાં બટાકા કર્યા હતા. એમાં વાતાવરણ અનુકૂળ ન હતું, એના કારણે રોગચાળો વહેલા થકો આવી ગયો હતો 60 50થી 60 દિવસે. એના કારણે ઉત્પાદનમાં ઘટાડો થયો હતો અને જનરલી બધાને ઉત્પાદનમાં ઘટાડો થયો હતો. પણ આ વર્ષે ઉત્પાદન વાતાવરણ સારું છે અને ઠંડી પણ જળવાઈ રહી છે, એના કારણે કોઈ રોગચાળો નથી આવ્યો અને આવ્યો હશે કોઈક નોર્મલ આવ્યો 10-20%, પણ જનરલી ઉત્પાદન સારું બધાને અને બટાકા પણ સારા નીકળે છે. હાલ ભાવ 200થી 225 આસપાસ છે.
મહત્વની વાત છે કે આગ્રા અને યુપીમાં હજુ બટેકા નીકાળવામાં આવ્યા નથી, તેથી હજુ ગુજરાતમાં બટેટાના હાલ ભાવ જળવાઈ રહ્યા છે.
આ ભાવ જળવાઈ રહે તો ખેડૂતોને સારું રહે, પણ આનાથી ઘટી જાય તો બિલકુલ પોસાય એમ નથી. ખેડૂતને વધારે 250 300 ભાવ હોય તો સારું પોસાય એમ છે.
જો ત્યાંથી બટેટા અહીં આવવાની શરૂઆત થશે એટલે બટાકાના ભાવ નીચા જશે. ત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે કે હાલ જે ભાવ છે તે જળવાઈ રહે તો તેમને ખાતર બિયારણના રૂપિયા મળશે અને અગાઉ થયેલ નુકસાન ભરપાઈ કરી શકશે, નહીંતર જો ભાવ નીચા જશે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થશે અને ખેડૂતો પાયમાલ થશે. આમ તો ખેડૂતોને 250થી 300 રૂપિયા બટેટાનો ભાવ હોય તો જ પોસાય, નહીંતર પોસાય તેમ નથી. તેમ છતાં હાલ જે 200થી 225 સુધીનો ભાવ છે તેનાથી ખાતર બિયારણના અને મજૂરી મળી રહેશે અને નુકસાન નહીં થાય.
ડીસા તાલુકાની અંદર બટાકા નીકાળવાના શ્રી ગણેશ થઈ ગયા છે અને અત્યારે ભાવ જો ગણવા જઈએ તો ભાવ 211થી 21 સુધીના છે. એના પહેલાં 10 દિવસ પહેલાં ભાવ સારા હતા 250, પણ દિવસે દિવસે ભાવ દબે છે અને ખોદાણ બી ચાલુ છે વધુ, એટલે ટ્રકો પણ માર્કેટોમાં જાય છે, એટલે ભાવ દિવસે દિવસે ઘટે છે. આના ભાવ જો જળવાઈ રહે તો સારી બાબત છે, નહીંતર ના છૂટકે ખેડૂતને પરવડે એમ નથી. કેમ કે બિયારણ આ વખતે મોંઘું હતું, 1500 રૂપિયા 50 કિલા પેકેટના, રાસાયણિક ખાતર મોંઘું, ડીઝલ મોંઘું, મજૂરી મોંઘી, એટલે પોસાય તેમ ખેડૂતને તો નથી. જો 300 રૂપિયા મિનિમમ હોય તો થોડીને ખેડૂતને થોડી મળતર રહે. હજી આગ્રા ને યુપી સાઈડના જે બટાકાનું ખોદાણ બાકી છે અને એ જ્યારે ગુજરાતની અંદર પ્રવેશ કરશે ત્યાંનું બટાકું, તો હજી બટાકા ભાવ નીચે જવાની સંભાવના છે. જો આ ભાવ હજી જળવાઈ રહે સારી બાબત, નહીંતર જો ભાવ દબશે તો ન છૂટકે સરકાર જોડે અમારે સહાય માગવી પડશે.